ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા છડી મહોત્સવ નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચમાં વાલ્મીકી સમાજ દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. છડી નમો અનુલક્ષી છડી ઉત્સવનો પ્રારંભ સાથે ઘોઘરાવ મહારાજના ભજન રજૂ કર્યા હતા. વાલ્મીકી સમાજ દ્વારા 250 વર્ષથી ઉજવવામાં આવતા ગોગાજી મહારાજના છડી મહોત્સવ અંતર્ગત ભજન સત્સંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના વાલ્મીકી સમાજ દ્વારા ઉજવાતા ગોગાજી મહારાજના છડી મહોત્સવ અંતર્ગત ભજન સત્સંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વાલ્મીકી સમાજ દ્વારા 250 વર્ષથી ઉજવવામાં આવતા ગોગાજી મહારાજની છડી ઉત્સવને ધ્યાને લઈ કોઠી યુવક મંડળ અને ધર્મેશ સોલંકી દ્વારા ગોગાજી મહારાજના ભજનનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સુરતના જાણીતા ગાયક રાજા સુફી અને તેમના ગ્રુપમાં મધુર કંઠે ગોગાજી મહારાજના જીવન આધારિત ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. ભરૂચ લાલ બજાર વાલ્મીકી વાસના નયન મહારાજ દ્વારા પણ પૌરાણિક ઢબે ગવાતા ગોગાજી મહારાજના ભજન રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
करके सलाम लीला घोड़ा जो साहेब करके सलाम।